પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફાયર હૈ મેં, ઝુકેગા નહીં. અને ગુજરાતીમાં કરવાનું સર, ગુજરાતીમાં. આ ડાયલોગને ગુજરાતીમાં. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફાયર હૈ મેં, ઝુકેગા નહીં.
પુષ્પા સમજીને મને ફાયર સમજે હું?
આગ, આગ.
મેં ફૂલ, ફૂલ.
આગલા.
પુષ્પા નામ સમજીને મને ફુલેવર સમજ્યો શું?
અરે.
તમે ફૂલને ફુલાવર કર્યું ને અઘરું કર્યું. ઓકે, ચાલો તમે ના એવું હાથ કરો, એમને પહેલા આપું. ચાલો, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
પુષ્પા નામ જાણીને હું મને
ફૂલ સમજ્યો કે શું?
પુષ્પા નામ જાણીને મને શું ફૂલ સમજ્યું છે?
વાહ.
ફાયર હું એટલે મીન્સ કે મજબૂત છે.
આગ. આગ છું, આગ, આગ.
મજબૂત આગ. હા. બોલશો? મારી તારીફ કરો બસ. તમે શું બોલશો એટલે બોલો, મારી તારીફ કરો.
તમને ભાષણ દેતા બહુ સારું આવડે છે. તમે પહેલેથી દેતા હશો, હે ને? આજથી જ ચાલુ કર્યું તો તો નંબર 1 આવવો જોઈએ તમારો. મારું નામ છે અરુણા વિકેશ. વિકેશ છે ને, વિકેશ અહીંયા નગરપાલિકાના, એમની મમ્મી છું. એમના પપ્પા છે આ. શું પુષ્પા નામ સાંભળીને શું? હા, હા, એ બોલ.
એ અત્યારે આવે એ પહેલા ક્યાં છે અમારા? હા, થપ્પો. ચલો બોલો. અલ્યા, આવું બધું હશે, આટલું બધું નહીં હસવાનું. ચલો, ઓકે, રેડી. બોલ બોલ બોલ, વાંધો નહીં. આપણે બંને સ્ક્રીન પર મસ્ત દેખાઈએ છીએ. ચાલો. પુષ્પા झुकेगा नहीं? बोले, आप बोलोगे, अब आप लग रहा है आप बोलोगे। कम ऑन, लो।
પુષ્પા નામ સાંભળીને ફૂલ સમજો છે શું? આગ છું, ઝૂકીશ નહીં.
શું? બરાબર આખો બોલવાનો, અડધો અડધો બોલ્યા.
પુષ્પા નામ સાંભળીને ફૂલ સમજ્યા છો શું? આગ છું, ઝૂકી.